સવારે જાગીને સૂર્યદાદાને નમસ્કાર કર્યા, ત્યાં તો ખરેખર સરસ મજાનું મ્યુઝિક વાગતું હતું અને ખૂબ જ આનંદ આવતો હતો. અહીંયા ભાઈ પુરુષ મંડળી બેઠી હતી. મ્યુઝિક સાથે સરસ મજાના વાતાવરણનો આપણે આનંદ ઉઠાવ્યો. આનંદ ઉઠાવીને ફટાફટ આપણે નીચે આવ્યા. તો નીચે આવીને જોયું કે ભાઈ નાસ્તામાં બટેટા પૌવા છે, તો આપણે ફટાફટ સરસ મજાનો નાસ્તો કરી લીધો. ત્યારબાદ નાહી લીધા. નાહીને સૌ થાકી ગયા. ત્યારબાદ આપણે બપોરા કરી લીધા. બપોરામાં દાળ ભાત હતા અને સૌ થાકી ગયા, તેથી સૂઈ ગયા. સૂઈને પાછા નાહ્યા. નાતા નાતા સૌએ આપણને હાય બાય કર્યા અને ખૂબ મજા કરી. ત્યાં જ ખબર પડી કે ભાઈ આપણા ફાર્મને પણ હાય બાય કરવાની વારી આવી ગઈ છે. ત્યારે સનસેટ જોઈને આપણે ફટાફટ નીચે આવ્યા અને ફાર્મને તાળું મારીને ગાડીમાં બેસી ગયા. ત્યાં જ મને ગીત યાદ આવ્યું કે ઘેર જાવું ગમતું નથી, પરંતુ જવું તો પડશે જ. તેથી આપણે ફટાફટ ગાડીમાં બેસીને નીકળી ગયા. ઘરે પહોંચતા પહોંચતા તો સાંજ પડી ગઈ. તેથી આપણે ફટાફટ ઘરે પહોંચીને રાતનું વાળું કરીને સૂઈ ગયા. સૌને શુભ.